બનાસકાંઠા જિલ્લાની પોલીસે સરહદી વિસ્તારમાં દારૂની હેરાફેરીને ડામવા માટે સઘન કાર્યવાહી હાથ ધરી છે. તાજેતરમાં અમીરગઢ પોલીસ સ્ટેશનની ટીમે બાતમીના આધારે વાહન ચેકિંગ દરમિયાન એક મહિન્દ્રા કંપનીના ટ્રકમાંથી લાખો રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસ દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર ટ્રક નંબર એચપી બાસઠ છવ્વીસ સત્તાવનમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂની પેટીઓ નંગ એકસો અડસઠ મળી આવી હતી. આ દારૂની કિંમત રૂપિયા બે લાખ સાઠ હજાર ત્રણસો છોતેર આંકવામાં આવી છે. પોલીસે ટ્રક સાથે કુલ રૂપિયા બાર લાખ સાઠ હજાર ત્રણસો છોતેરનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. અમીરગઢ પોલીસ સ્ટેશનના માર્ગો ઉપર વાહન ચેકિંગ દરમિયાન આ સફળ કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસે ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે. આ મોટી સફળતા બદલ પોલીસ અધિક્ષક ડોક્ટર જે એસ પરમારે અમીરગઢ પોલીસ સ્ટેશનની ટીમને અભિનંદન પાઠવ્યા હતા. બનાસકાંઠા પોલીસ દ્વારા સરહદી વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ડામવા કાર્યવાહી વધુ સઘન બનાવવામાં આવશે તેમ પણ તેમણે જણાવ્યું હતું.